સમાચાર તરફ એક નજર કરીએ. દ્વારકા દર્શન કરવા જતા શ્રદ્ધાળુઓને નડ્યો અકસ્માત. ગાયને બચાવવા જતા મિની બસ પલટી ખાઈ ગઈ, એકનું મોત, 17ને ઇજાગ્રસ્ત થઈ છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર દ્વારકામાંથી મળી રહ્યા છે. રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે વેરાવળથી દ્વારકા દર્શન કરવા જતી શ્રદ્ધાળુઓને પોરબંદરના કાલીખડા ગામે નજીક અકસ્માત નડ્યો હતો તેવું જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર, યાત્રાળુઓ ભરેલી મિની બસના ચાલકે ગાયને બચાવવા જતા કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. અકસ્માતની મોતની ઘટના, એક વૃદ્ધનું મોત નીપજ્યું હતું તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર દ્વારકાથી, જ્યારે જેમ કે અન્ય જેમ કે 17 શ્રદ્ધાળુ ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા તેવું પણ જાણવા મળી રહ્યું છે. વધુ વિગત જણાવે સમાચાર લઈને તો દ્વારકામાંથી સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મળતી માહિતી મુજબ વેરાવળના ભાલકા તીર્થ ખાતે મિની બસ 18 શ્રદ્ધાળુઓને દ્વારકા દર્શન લઈ જઈ રહ્યા હતા. આ દરમિયાન પોરબંદર નજીક કોલીવાડા ગામે જેમ કે અકસ્માત જેમ કે સર્જાયો હતો તેવું પણ જાણવા મળી રહ્યું છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો દ્વારકામાંથી મળી રહ્યા છે. દ્વારકામાં બસનો અકસ્માત, આ અકસ્માતમાં રતનબેન પરમારનું ઉંમર 65 વર્ષનું ઘટના સ્થળે જેમ કે મોત નીપજ્યું હતું તેવા પણ મોટા સમાચાર સામે મળી રહ્યા છે. દ્વારકામાં જેમ કે મિની બસનો જેમ કે મોટો અકસ્માત જેમ કે નડ્યો છે તેવા મોટા સમાચાર મળી રહ્યા.